સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શહેરના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી કૌશિકભાઈ જૈન, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી દિનેશભાઈ કુશવાહ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, શ્રીમતી કંચનબેન રાદડિયા, પ્રદેશના કોષાધ્યક્ષ શ્રી, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રીમતી શીતલબેન ડાગા, મ્યુનિસિપલ કમિશનર શ્રી થેન્નારસનજી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા કર્મઠ ગૃહમંત્રી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહની જોડી સુરાજ્ય એટલે કે ગુડ ગવર્નન્સની પ્રેરક છે. આ સુરાજ્યને પરિણામે દેશની જનતાએ સતત ત્રીજી વાર વડાપ્રધાનશ્રીને સુશાસનનું દાયિત્વ સોંપ્યું છે. સુરાજ્યની તેમની નીતિ રીતિને ધરાતલ ઉપર સાકાર કરતો આજનો આ અવસર છે. આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ એક જ દિવસમાં રૂપિયા 1003 કરોડથી વધુ વિકાસના કામોની ભેટ પોતાના સંસદીય મત વિસ્તાર સહિત સમગ્ર Ahmedabad શહેરને આજે આપણની વચ્ચે પધારે આપવા માટે પધાર્યા છે. વડાપ્રધાનશ્રીએ 15મી ઓગસ્ટે પોતાના પ્રવચનમાં દેશના મધ્યમ વર્ગીય પરિવારને ક્વોલિટી ઓફ લાઈફ આપીને વિકસિત ભારતનું નિર્માણ કરવાની હાકલ કરી છે. શ્રી અમિતભાઈ શાહે આજે Ahmedabad ના મધ્યમવર્ગીય પરિવારો, સામાન્ય શહેરીજનોને ક્વોલિટી ઓફ લાઈફ આપતા વિકાસ કામોની ભેટ આપીને હાકલ ઝીલી લીધી છે. સરકાર શહેરીજનોની અપેક્ષા મુજબ સ્વચ્છતા, સુવિધા અને સુખાકારીની નિરંતર વિકાસ કામોની શ્રેણીબદ્ધ આયોજન કરીને સુખાકારીની સુવિધામાં વધારો કરે છે. આજના આ વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત સ્માર્ટ મેગા સિટી Ahmedabad ને વધુ સુવિધાજનક અને જનપ્રિય બનાવશે. આજે રક્ષાબંધનના પૂર્વ દિને પોતાના મત ક્ષેત્રની બહેનો, માતાઓ અને નાગરિકોને વિકાસ કામોની ભેટ માનનીય અમિતભાઈએ આપી છે. આજે Ahmedabad એ મળી રહેલા શાળા, vegetable market, swimming pool, oxygen park, pink toilet, ફ્લાયઓવર બ્રિજ જેવા વિવિધ વિકાસના કામોથી ઇઝ ઓફ લિવિંગ વધશે. ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 676 કરોડના વિકાસ કામોના લોકાર્પણ તથા રૂપિયા 10 કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા છે. અમદાવાદ શહેરમાં 267 કરોડના વિકાસના કામોના લોકાર્પણ અને રૂપિયા 49 કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે સુશાસન, ગુડ ગવર્નન્સનું આગવું મોડેલ ગુજરાતમાં વિકસાવ્યું છે. ગઈકાલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી અમદાવાદને આગવી ઓળખના કામો માટે રૂપિયા 80 કરોડ ગુજરાત સરકારે ફાળવ્યા છે. સાથે સાથે રોડ રસ્તાના 33 જેટલા કામો માટે 277.60 કરોડ રૂપિયાની પણ ફાળવણી ગુજરાત સરકારે કરી છે. આ કામો માટે પણ આવનાર દિવસોમાં શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં આ કામો પણ સાકાર કરવામાં આવશે. શ્રી અમિતભાઈ શાહે આદર્શ સાંસદ તરીકે અમદાવાદ ગાંધીનગરના વિકાસ કામો માટે અવિરત પરિશ્રમ કર્યો છે. આજે અહીં આવતા પહેલા તેમણે થલતેજમાં ઓક્સિજન પાર્ક, વેજલપુરમાં નવનિર્મિત સ્વિમિંગ પુલ, જીમનું લોકાર્પણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ મા કે નામ અભિયાનની પ્રેરણા આપી છે. વડાપ્રધાનશ્રીની ગ્રીન ગ્રોથની આ નેમ પાર પાડવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લીડ લીધી છે. માત્ર 100 દિવસમાં 30 લાખ વૃક્ષોનું વાવેતર મિશન 3 મિલિયન ટ્રી અંતર્ગત કરીને અમદાવાદને હરિયાળું બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ અભિયાન અંતર્ગત 48 વોર્ડ અને 7 ઝોનમાં લગભગ 20 લાખ સ્ક્વેર મીટર વિસ્તારમાં વૃક્ષારોપણ થઈ રહ્યું છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે પણ આ અભિયાનમાં આજે વૃક્ષારોપણ કરીને યોગદાન આપ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047માં આઝાદીનો 100 વર્ષ ઉજવીએ ત્યારે ત્યાં સુધીના સમયમાં દેશને અમૃતકાળ ગણાવ્યો છે. અમૃતકાળ દેશના વિકાસ માટેનો કર્તવ્યકાળ છે. આ કર્તવ્યકાળમાં રાજ્ય સરકાર રોજે રોજ વિકાસના નવા આયામો સર કરી રહી છે. આપણે વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આજે અમદાવાદને મળેલા વિકાસના કામો તે દિશામાં આગવું કદમ છે. આ વિકાસના કામોની ભેટ આપવા માટે આપણા સૌના લોકલાડીલા સાંસદ અને કેન્દ્રીય અને ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો ફરી એકવાર આભાર માનીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આપના માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપનો. અને હવે સમય છે આ વિકાસ પ્રકલ્પોને પ્રજાભિમુખ કરવાનો. વિનંતી કરીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને કે રિમોટ દ્વારા રૂપિયા 1003 કરોડના આ વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશો.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આજે ગુજરાતની મુલાકાતે છે. Ahmedabad માં વિવિધ વિકાસ કાર્યોની તેઓએ ભેટ આપી. તો 1003 કરોડથી પણ વધુના વિકાસ કાર્યોની અહીંયા તેઓ ભેટ આપી રહ્યા છે. ઓક્સિજન પ્લાન્ટ અને તળાવનું તેઓએ લોકાર્પણ કર્યું. ત્યારબાદ વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ તેઓએ હાજરી આપી હતી. ત્યારબાદ સ્વિમિંગ પુલનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. તો આજે નાગરિકોને વિશેષ વિકાસલક્ષી સોગાતો પણ મળી રહી છે.
ખૂબ ખૂબ આભાર. રાષ્ટ્રના ઉત્તમ નવનિર્માણની યાત્રામાં કર્મઠ નેતૃત્વ અને બહુઆયામી માર્ગદર્શન પૂરું પાડી રહેલ અને સાથે જ પોતાના વિસ્તારની જનસુખાકારી માટે સતત ખડે પગે રહેનાર એવા ઉર્જાવાન નેતા, આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને આવો હવે આપણે સૌ ખૂબ ખૂબ તાળીઓથી આમંત્રિત કરીએ અને અનુરોધ કરીએ આપના માર્ગદર્શન માટે, સંબોધન માટે.
મારી સાથે પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય સરકારમાં મંત્રી શ્રીમાન જગદીશ વિશ્વકર્માજી, ગુજરાતના આરોગ્ય મંત્રી શ્રીમાન ઋષિકેશભાઈ, મારા સાથી સાંસદ નરહરિભાઈ, દિનેશભાઈ, હસમુખભાઈ, ધારાસભ્યશ્રીઓ શ્રી જીતેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ, પ્રતિભાબેન જૈન મેયર, સંગઠનના પ્રભારી રજનીભાઈ, શ્રી જતીનભાઈ, શ્રી થેન્નારસન, શ્રી દેવાંગ દાણી, ગૌરાંગ પ્રજાપતિ, મંચ પર ઉપસ્થિત સૌ શહેરના ધારાસભ્યશ્રીઓ અને આજના કાર્યક્રમમાં વેજલપુર વિધાનસભા અને સરખેજ વોર્ડમાંથી આવેલા સૌ પ્યારા ભાઈઓ બહેનોને મારા રામ રામ, નમસ્કાર. સૌથી પહેલા હું મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સરકાર બંનેનો હૃદયપૂર્વક હું આભાર માનવા માંગુ છું કે આજ અમદાવાદ શહેરમાં 1000 કરોડના કામો પૂરા કરી જનતા માટે ખુલ્લા મૂક્યા છે. આ 1000 કરોડના કામોમાં 730 કરોડના કામો ગાંધીનગર લોકસભામાં અને બાકીના કામો બીજી બે લોકસભામાં કર્યા છે. હું છેલ્લા 5 વર્ષથી સંસદ સભ્ય તરીકે ચૂંટાયો, એક પણ વર્ષ એવું નથી જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારે ગાંધીનગર મત ક્ષેત્રમાં વર્ષના 5000 કરોડના વિકાસના કામો ના કર્યા. અને એના પરિણામે સમગ્ર દેશમાં અમદાવાદ શહેર અને ગાંધીનગર લોકસભા ક્ષેત્ર એ વિકાસના નયા નયા રેકોર્ડો તોડી રહ્યું છે. મિત્રો, આજે ખૂબ લોક ઉપયોગી કામો ગાંધીનગર લોકસભામાં 21 પરિયોજનાઓના લોકાર્પણ, 4ના ખાતમુહૂર્ત અને બાકીની બે લોકસભામાં 18 પરિયોજનાના લોકાર્પણ અને 2ના ખાતમુહૂર્ત કરવાનું કામ આજે અહીંયા પર થયું છે. અનેક પ્રકારના કામો સ્વચ્છતાને જોડતા, લોકોના આરોગ્યને જોડતા, બાળકોને રમત ગમતની અંદર એક ખૂબ સારું પ્લેટફોર્મ આપવાવાળા કેટલાય સંસ્થાનો અને પર્યાવરણની જાળવણી માટે ઓક્સિજન પાર્ક એના લોકાર્પણના કામો થયા છે. સંચાલિકા બહેને પહેલા બધાની વિસ્તૃત વાત તમારી સાથે કરી છે, એમાં હું નથી પડતો, પરંતુ આજે હું અમદાવાદ શહેરના નાગરિકોને એક વિનંતી કરવા આવ્યો છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 100 દિવસમાં 30 લાખ વૃક્ષ આપણી આવનારી પેઢી માટે વાવવાનો સંકલ્પ કર્યો છે અને આ અભિયાન સાથે હું ખૂબ નજીકથી જોડાયેલો છું. દરેક સોસાયટીના ચેરમેન, સેક્રેટરી, દરેક ગામના સરપંચ, દરેક મ્યુનિસિપલ કાઉન્સિલર અને ધારાસભ્યોને તો પત્રોની સાથે અનેક ફોનો પણ મેં કર્યા છે. ખૂબ સુંદર અભિયાન થયું. 30 લાખ વૃક્ષો મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકારી સંસ્થાઓ વાવે એ ખૂબ મોટી વાત છે. પરંતુ હું અમદાવાદ શહેરના નાગરિકોને કહેવા માંગુ છું, એમાં આપણું યોગદાન શું? આપણે આપણા પરિવારના સદસ્યો જેટલા વૃક્ષો આપણી સોસાયટીમાં, આપણી નજીકની પડતર જમીનમાં, આપણા બાળકની સ્કૂલમાં ક્યાંય ને ક્યાંય વાવી શકીએ. આપણે જેટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરતા હોઈએ, ચાહે વાહનથી, ચાહે શરીરથી, ચાહે એસી ચલાવી, ચાહે લાઇટ વાપરીને, એ બધો કાર્બન ડાયોક્સાઇડ આપણા જીવનમાં એની બાદબાકી કરી ઓક્સિજન વધારવાનું કામ દરેક નાગરિકે પોતાના જીવનનું લક્ષ્ય રાખવું જોઈએ. મિત્રો, લાખો કરોડો વૃક્ષોનું નિકંદન, શહેરો વધ્યા, રોડ બન્યા, પાવર સ્ટેશનો બન્યા, બ્રિજ બન્યા અને પછી અંતે અવકાશની અંદર ઓઝોનના પડની અંદર ગાબડું પડવા માંડ્યું. રોજ બરોજ ગરમી વધી, અચાનક વરસાદ, અચાનક દુકાળ, જલવાયુ પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગ એ બંને આજે પૃથ્વી અને માનવના અસ્તિત્વ માટે ગંભીર ખતરા છે. આપણા દેશના વડાપ્રધાન ને આપણા જ ગુજરાતના જ પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ એક આહવાન દેશની જનતાનું કર્યું છે, એક પેડ માં કે નામ. પોતાની માં જો જીવિત હોય તો એને સાથે રાખી એક વૃક્ષનું વૃક્ષારોપણ કરવું અને દિવંગત હોય તો એનો ફોટો સાથે રાખી એક વૃક્ષનું વૃક્ષારોપણ કરો. માતૃ ઋણથી મુક્ત થવાનો આનાથી મોટો કોઈ બીજો વિકલ્પ ના હોય, આનાથી મોટો બીજો કોઈ રસ્તો ના હોય. હું આજે ભલે ઓગસ્ટ મહિનો પતવા આવ્યો, છતાંય અમદાવાદ શહેરના દરેક નાગરિકોને હું હૃદયપૂર્વક અપીલ કરવા માંગુ છું કે મ્યુનિસિપલ કોર્પોરેશન કેટલાય ઓક્સિજન પાર્ક બનાવે, કેટલાય મિયાવાકી જંગલો બનાવે, કેટલાય વૃક્ષો વાવે, એ બધા એનો સરવાળો જો દરેક અમદાવાદી એક વૃક્ષ વાવે તો એના કરતા ડબલ થઈ જાય. આપણે સૌએ આપણી જવાબદારી સમજી એક રોપો વાવવાનું કામ જરૂર કરવું જોઈએ. આપણા માથાથી મોટો થાય ત્યાં સુધી એક બાળકની જેમ એની કાળજી પણ લેવી જોઈએ અને એ કામને આગળ પણ વધારવું જોઈએ. મિત્રો, સમગ્ર દેશમાં અનેક અનેક શહેરોએ અમદાવાદની જેમ સંકલ્પ લીધા, 50 લાખ વૃક્ષ, 30 લાખ વૃક્ષ, 60 લાખ વૃક્ષ, અને જોત જોતામાં એક પેડ માં કે નામ એ નારો ના રહેતા એક જન અભિયાનની અંદર પરિવર્તિત થયું છે. અમદાવાદ શહેરના નાગરિકોને હું અપીલ કરું છું, આપણે પણ આની સાથે જોડાઈએ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈ અનેક વર્ષો સુધી અહીંયા મુખ્યમંત્રી રહ્યા, દેશે એમને વડાપ્રધાન બનાવ્યા, પરંતુ હમણાં ગત ચૂંટણીમાં 60 વર્ષ પછી દેશમાં કોઈ એક વ્યક્તિને દેશની જનતાએ ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું કામ કર્યું એ નરેન્દ્રભાઈ. અને એમાં અમદાવાદની ત્રણે ત્રણ સીટો, મારા સાથી સંસદ સભ્યો અહીંયા બેઠા છે, ત્રણે ત્રણ સીટો નરેન્દ્રભાઈની જોડીમાં નાખી. ગુજરાતે 25 સીટો નાખી. અને હું તો લોકસભાના સભ્ય તરીકે તમને બધાને પ્રણામ અને ધન્યવાદ કહેવા આવ્યો છું. ખૂબ મોટી લીડથી મને ભાજપના ઉમેદવાર તરીકે તમે જીતાડ્યો. આજે હું અને મારા સાથી કાર્યકર્તાઓ જે મંચ પર બેઠા છે એ સૌ અમદાવાદ શહેરના સૌ નગરજનોને સૌના વતી હું વિશ્વાસ આપવા માંગુ છું કે અમદાવાદનો વિકાસ, ભવિષ્યને અનુકૂળ વિકાસ, અને વિકસિત અમદાવાદ, સંપૂર્ણ વિકસિત શહેર, ઝૂંપડપટ્ટી વગરનું શહેર, ધુમાડા વગરનું શહેર અને દરેક ઘરમાં શૌચાલય વાળું શહેર, દરેકની પાસે આરોગ્યના કાર્ડ વાળું શહેર આવનારા 2 વર્ષની અંદર જ અમે બનાવવાનો સંકલ્પ પૂરો કરીશું અને અમદાવાદને સમગ્ર દેશના શહેરોને અગ્રીમ હરોળમાં લાવવાનું કામ કરીશું. ભાઈઓ બહેનો, આજે અહીં નજીકમાં જ એક ખૂબ સુંદર સ્વિમિંગ પુલ, ઉપર જિમ્નેશિયમ અને યોગ અને આસનોના શીખવાડવાની વ્યવસ્થા મ્યુનિસિપલ કોર્પોરેશને કરી. પહેલા હું ગામડામાં રહેતો હતો ત્યારે ગામડામાં છોકરીના આશીર્વાદ આપતા કે સ્વિમિંગ પુલ વાળા ઘર હોય એવું સાસરું તને મળે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશને બધી દીકરીઓને સ્વિમિંગ પુલ વાળી કરી નાખી, કોઈ ચિંતા જ ના કરતા હોય. શહેરમાં અનેક સ્વિમિંગ પુલ બનાયા અને હું આજે જોઈને આવ્યો, નાના નાના બાળકો અને યુવાનો, દિવ્યાંગ યુવાનો પણ ફૂલ લેન્થ, 5 લેન્થ મારી ત્યાં સુધી હું ઊભો રહ્યો, 5 લેન્થ મારી એમને આજે એ સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન કર્યું છે. મિત્રો, ખૂબ મોટી વાત છે. પોતાનું સ્વાસ્થ્ય જાળવવાની જાગૃતતા હોય, ઈચ્છા પણ હોય, આળસ પણ ના હોય, પણ વ્યવસ્થા ના હોય તો શું થાય? તમારે જિમ્નેશિયમ કરવું હોય તો સાર્વજનિક રૂપે નિઃશુલ્ક છે, બહુ નોમિનલ ફીમાં અહીંયા પર સ્વિમિંગની વ્યવસ્થા છે અને યોગ આસન એની પણ વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે. જે તળાવ બનાયા, જે ઓક્સિજન પાર્ક બનાયા, એ બંનેમાં 450 450 મીટરની લેન્થના વોકિંગ રોડ પણ બનાયા છે અને ખૂબ સુંદર વોકિંગ રોડ બનાયા છે. કોઈ ટ્રેડમિલની જરૂર નહીં પડે. સવારે ઓક્સિજન લેતા લેતા 4 ચક્કર ચલાવો તો 4 કિલોમીટર ચાલવાનું તમારું પૂરું થઈ જશે ભાઈ. આજે હું હૃદયપૂર્વક મેયરશ્રીનો અને એમની આખી ટીમનો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમદાવાદના નાગરિકો માટે આ ખૂબ સુંદર સુવિધા ઊભી કરી. એ મારા મતક્ષેત્ર અને બંને મારા સાથી સંસદોના મતક્ષેત્રની અંદર અનેકવિધ ઉપયોગી થશે. ફરી એકવાર આ ચૂંટણીમાં ત્રણેય સીટો જીતાડવા માટે અમદાવાદીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર.
પર્યાવરણ સંતુલન માટે વૃક્ષોના જતન અને શહેરના સર્વાંગી વિકાસ માટેની આપની અનન્ય પ્રેરણા અને માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી આપનો. અને હવે અનુરોધ કરીશું ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણીને આભાર અભિવ્યક્તિ માટે.
આજે આપણી વચ્ચે સવિશેષ પધારેલા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગરના પ્રજાવત્સલ સાંસદ આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો 1003 કરોડના કોર્પોરેશનના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે પધાર્યા તે માટે ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પણ પ્રેરક માર્ગદર્શન આપણને મળી રહ્યું, તેમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય મેયર શ્રી પ્રતિભાબેન જૈન, સંસદ સભ્યશ્રીઓ દિનેશભાઈ મકવાણા, હસમુખભાઈ પટેલ, આદરણીય સુરેન્દ્ર કાકા, નરહરિભાઈ, તમામ માનનીય ધારાસભ્યશ્રીઓ, કમિશનરશ્રી.